નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે આવકનો દાખલો કેવી રીતે કઢાવવો. તમે જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક ના કરીએ તો લાઇક કરી નાખજો. તો આવકના દાખલો કઢાવવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે એ વાત અને આવકનો દાખલો કઢાવવા માટે કઈ જગ્યાએ જવું પડશે એની સંપૂર્ણ વાત માહિતી આ વિડીયોની અંદર આપીશ. તો આવકનો દાખલો કઢાવવા માટે સૌપ્રથમ તો તમારે ડિજિટલ ગુજરાત ઉપરથી કાઢવાનું હોય છે, એટલે તમે જાતે પણ એપ્લાય કરી શકો છો અને તમે ગ્રામ પંચાયતની અંદર જઈ અને વીસી પાસે એપ્લાય કરાવશો તો જલ્દીથી એપ્રુવલ મળી જાય છે અને જલ્દી નીકળી જાય છે. એટલે જાતે અમુક કરતા હોય છે પણ એ એપ્રુવલ નથી મળતું એટલે નથી થતો, જલ્દી નથી નીકળતો. એટલે તમારે ગ્રામ પંચાયતની અંદર જઈ અને કમ્પ્યુટર ઓપરેટર પાસે જવાનું છે અને તમારે ત્રણ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે, આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને તલાટી કમ મંત્રીનો દાખલો આવે છે. એ દાખલો લઈને ત્રણેય જાશો એટલે તમને વીસી ડિજિટલ ગુજરાત ઉપરથી આ આવકનો દાખલો કાઢી આપશે. આવકનો દાખલો કઢાવ્યા પછી તમે મામલતદાર સાહેબની સહી કરાવશો તો ત્રણ વર્ષ માટે વેલિડ ગણાશે અને જો તલાટી સાહેબનો સહી રાખશો તો અમુક જગ્યાએ નથી ચાલતો, પણ તમે જો મામલતદાર કચેરીએ જઈ અને એક ઓટો સહી કરાવી નાખવાની એટલે ત્રણ વર્ષ સુધી તમારા વેલિડ ગણાશે દાખલો આવકનો. અને જો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુથી વધુ લોકોને શેર કરજો, જેથી કરીને લોકોને ઉપયોગી થઈ શકે.